માં લે ચા, અને એ ચા પછી તમે પ્રસાદ પેટે ખાજો. પછી કંઈક નાસ્તો બનાવો તોય તરત જઈ અને પેલા કે માં લો નાસ્તો કરાઈ, પાણી ધરાઈ અને નાસ્તો પ્રસાદ પેટે લેજો, ગ્રહણ કરજો. પછી બપોરનું ભોજન બને તો માં લો. તમને એવું લાગે કે આમ આમ કરવાથી માં ખાતી હશે તો હા, હું મેલડી કહું છું, હું માતા ખાઉં, ચામુંડા ખાય, ભલે દેખાતી નહીં, દેખાતી એટલે નથી, એટલે દેખાતી નથી. હજુ તમારું મન ક્યાંક ને ક્યાંક મલિન છે, ક્યાંક ને ક્યાંક અસંખ્ય પાપ પડ્યા છે, એ કારણે તમને માતાઓ ફોટામાં દેખાય છે, પણ એ ફોટો નથી, એ સાક્ષાત માં છે. તમે તમારી કુળદેવીના ફોટા ઉપર, એના પ્રતીક ઉપર આમ કરી તિલક લઈ અને આમ ચામુંડ કે મહાકાળી માતાના આમ તિલક માથે કરો છો ને, અને એ તિલક તમે કરો છો ને, તો માતા એવું કહીશ, એ તમારી માં ખૂબ રાજી થાય છે કે આ દીકરાએ પહેલી વાર એના હાથે મન માતાને તિલક કર્યો. ખૂબ પ્રસન્ન થાય. એના તો એવું થઈ જાય શું આપી દઉં, શું આપી દઉં, કેમ કે માં કરુણાનો સાગર છે, દયાનો સાગર છે, એના કરુણાનો પાર નહીં. કે છે ને આવું માં કોને કહેવાય ગોડા, ગમે તેવો દીકરો હોય, ગમે તેવો હોય, પાપીલો હોય એક સમય, છતાંયમાં એને સ્વીકારે, એનો માં કહેવાય. હા, શું ખોટું? એટલે તમારા ઘેર બેઠા જે દેવ છે, જે ભગવાન છે, જે માતાજી છે, એની તરસ તો મિટાવો, એની ભૂખ તો મિટાવો પ્રેમ ભક્તિથી. આટલું ખાલી હું એવું કહું છું કે ભુવા બધા બાધા આલે છે, હું હવા મહિનાની બાધા આપી દઉં, જાઓ કરો હવા મહિનો, અને હવા મહિનામાં જો પ્રમાણ ના મળે તો જાહેરમાં ઉભા થજો, મન મેલડીને કહેજો અહીં કે માં તારા કીધે અમે આટલું કર્યું, અમને કોઈ પ્રમાણ ના દેખાયું. અલે ભલે ઘર તમારું અપવિત્ર નર્ક જેવું હશે, પણ છતાંય તે તમારી કુળદેવીને ખાલી મારા કહેવા પ્રમાણ પર ભાવ ભક્તિ રાખીને તો માતા એવું કહીશ, કંકુના પગલે તમારી માં બિરાજમાન થઈ જશે. અને ચૈતર નજીક આયા હવે પાછા, આ તો ચૈતર પહેલા હજુ 3-4 મહિના બાકી હોય તો એ પહેલા થોડા તૈયાર થઈ જાઓ. નવા એના જૂના તો મારા ટ્રેન થઈ ગયા, એ બરોબર છે. તમે જે કરો છો ચિંતા ના કરતા, તમારી માં ટકુર ટકુર તમને રોજ જોવો છે. આમ નયા વગર જાઓ બહાર, એવું નહીં કે નયા વગર જવાય, પણ નયા વગર તે રાતે કદાચ ઊંઘ્યા હોય ને ઊંઘમાં ઊંઘતા પેલા સ્મરણ કરો કે હે માં ચામુંડા, હે મા કાળી, હે ખોડિયાર, જે બોલતા હોય ભાઈ મને માતાને ફરી યાદ કરો, હે ખૂંખાર મેલડી, હે રામચંદ્ર ભગવાન. તો તમારે એવું નહીં માનવાનું કે ખાલી હું બોલ્યો, ના, તરત મારી આંખો ઊંચી થાય કે મારા દીકરાએ મને યાદ કરી. રાતે ઊંઘો તો યાદ કરો અને ઉઠો તો પહેલું મારું સ્મરણ કરીને ઉઠો.
અને તમારો મઢ હોય કદાચ, ચલો નયા વગર અંદર ના જાઓ તો પહેલા પ્રણામ કરી લો બહારથી માતા, કે ભાઈ એ ના જવું હોય, એના ફોટા હોમે એના પ્રતીક સામે ના જવું હોય તો કઈ નહીં, મનથી એના સ્મરણ કરી એના પ્રણામ કરી લો કે હે માતા, આજે સવારમાં ઉઠ્યા છે તો આજે માં આખો દિવસ મારાથી કોઈ અપરાધ ના થાય, મારાથી કોઈ ગલતીઓ ના થાય, મારાથી કોઈનું દિલ ના દુખાય, માં એનું ધ્યાન રાખજે, એની સંભાળ રાખજે. તો તમારે ક્યાંક ગલતી થવા આવશે ને તરત હું ટકોરીશ. ક્યાંક ગલતી થઈ જશે ને તો અંદરથી 1000 વખત પસ્તાવો કરાવીશ કે આજે આ ગલતી થઈ જઈ. અને એ પસ્તાવો થતા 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 થોડો ટાઈમમાં આપે રૂપે તમે એકદમ પવિત્ર અને એકદમ નિર્મલ થઈ જશો કે તમારથી કોઈ ગલતી નહીં થાય, તમારથી કોઈનું ખરાબ નહીં થાય, તમારા હાથે કોકનું ભલું કરાવતી થઈ જશે મેલડી. આ સત્ય છે. તમારા હાથે કોકનું ભલું કરાવતી થઈ જશે મેલડી. અને જે દિવસ તમને કોકનું ભલું કરવાની ઈચ્છા થાય ને એ દિવસ માની લેજો મારી ખૂંખાર મેલડીની કૃપા પડી છે. કૂતરાને બિસ્કિટ ખવડાવવાનું મન થાય, ચકલાને ચણ નાખવાનું મન થાય, ગાયને રોટલી ખવડાવવાનું મન થાય, કીડીનું કીડિયારું પૂરવાનું મન થાય, કોઈ ગરીબને જોઈ, કોઈ ભૂખ્યાને જોઈ અને ખવડાવવાનું મન થાય, કોઈ ઠંડીમાં ઠરતું હોય એને કંઈક ઓઢારવાનું મન થાય, તો માનજો મારી ખૂંખાર મેલડી મારી પર રાજી થઈ છે. આ મારી કૃપા છે, એનું આ પ્રમાણ છે, પ્રત્યક્ષ પ્રમાણ છે કે જેના મારી મેલડીની કૃપા પડી હશે ને એની અંદર આ Bareja Dham આવ્યા પછી આવી ભાવનાઓ થઈ હશે. ભલે તમારે જો સેવા કરવા માટે પૈસા ના હોય પણ ખાલી વિચાર કરશો ને કે હારું આ ભૂખ્યો છે પણ મારે જો પૈસા નહીં, તો ખાલી વિચાર માત્રથી એને ખવડાવ્યું બરાબરનું ફળ મળશે. એટલે બોનાય ના કરતા, મારી સેવા ખૂબ કરવી છે પણ અત્યારે તો અમારા જ જરૂર છે ને કોકની, અમે તો સેવા કરવા જઈએ. એટલે એમ સેવા પૈસાથી થોડી થાય, મનથી થાય છે. તમારે તો પૈસા નહીં પણ સારી ભાવનાઓ છે તોયમાં જોવો છે કે ના દીકરાએ ભલે જો પૈસા નહીં પણ ભાવનાઓ સારી કરી તો એ સેવા રૂપે માતા સ્વીકાર કરી લે. મારા દીકરાએ કોકને ખવડાવવાનું મન રાખ્યું, એમ જો ભલે પૈસા નહીં, એ માં જોતી હોય, એ થોડા દાડા જોવો કે હા મારો દીકરો હવે દયા ભાવના વાળો થઈ ગયો છે, પરોપકાર કરતો થઈ ગયો છે, સેવા કરતો થઈ ગયો છે, અને સેવા કરીને મારો દીકરો અભિમાન નહીં કરતો, એ મારી માતાની કૃપા માને છે કે હવે મારી માતાની કૃપા થઈને તારે આ મારી અંદર આવી ભાવનાઓ પ્રગટ થઈ છે, ત્યારે આ કોઈક સેવાનો અવસર મળ્યો. આવું માતા 6-12 મહિના જોઈ લે ને પછી હું માતા એવું કહીશ, તમારે સેવા કરવા માટે તમારે કોઈ જોડે હાથ લાંબો નહીં કરવો પડે. તમારું જરૂરિયાત જે હશે, તમારી આવશ્યકતા જે હશે એ તો પૂરી થશે, પણ તમારા હાથે જો કોકનું ભલું કરતી ના કરી આલું ને તો હું મેલડી નહીં.
આજ મારા દીકરાઓની ભાવનાઓથી જ આ બધું થયું છે. મારા દીકરા જો પેલા સેવા કરવા માટે કશું ના હોય, અત્યારે નહીં. મારા દીકરા કોક આડા દાડે કોક આમ ઝાલીને કોક લૂંટવા પકડે ને એને, તેમ ખીચામાં રૂપિયો ના મળે. ભલે આ નવાઈ લાગશે કે માતાજી આવું, હા મારો દીકરો એ ખીચામાં એક રૂપિયો નહીં રાખતો. પૂછ, એનું કારણ છે મારા દીકરાને ખબર છે કે હું કશું કરતો જ નહીં. પેલા જે ભાવના કરી, જે પ્રાર્થના કરી કે માં મારા જોડે આજ કશું છે નહીં, મારા જોડે હોત તો હું આ કરત, માં મારા જોડે હોત તો હું આ કરત, મારા જોડે હોત તો હું આ કરત. કોકની પીડા જોઈને એનું દિલ દુખાયું. મેં મેલડીએ જોઈ લીધું કે ના, ખરેખરમાં મારા દીકરાને સેવા કરવાની ભાવના છે. હું મેલડી જો એને નિમિત્ત રખાઈ આખા જગતની સેવા કરાવડાવું છું. આવું માતા કહું છું. બોલવાથી, મારા બોલવાથી તમારા ગામમાં તમારા ફરિયામાં કૂતરા ભૂખે નહીં રહેતા હોય. આ તમારા ઘરના આંગણે જે કૂતરું આવે ને એ મારા નામનું ખાય છે આજ. આ શું ખોટું? કેમ કે આ ખવડાવવાની ભાવના તમે Bareja Dham આવીને લીધી. આ શું ખોટું? તો મારો દીકરો કશું નહીં કરે તો આ પૂન તો હું ગમે તોય ભેગું કરી આલીશ. આ શું ખોટું? પણ એના પૂનની જરૂર નહીં, કેમ કે હું મેલડી છું. એટલે દરેકને કહીશ, તમારી માં આવી તમારા ભાવનાઓનો આદર કરે છે, તમારી માતા જોવે છે કે મારો દીકરો હવે સુધર્યો છે, કૂતરાને બિસ્કિટ ખવડાવે છે, કોઈ ગરીબને જોઈને કદાચ ખવડાવે. ચલો કોઈ પૈસા ના આલો, આજનો જમાનો એવો છે કદાચ કોઈ પૈસા માગે ને 50 રૂપિયા આલો તો એ દારૂ પી આવે, કોઈકના 100 રૂપિયા આલો તો કદાચ કોઈ મટન લઈ આવે, માંસ, એવાય હોય છે. હા શું ખોટું? ચલો તમારી શ્રદ્ધા નથી, અગર તમને એવું લાગે છે કે આના પૈસા આલવાથી આનો દુરુપયોગ કરશે તો એને પૈસા ના આલો, એને ખાવું હોય તો ખવડાવી દો. એને ખાવું હોય ને દારૂડિયો હોય ને કદાચ ખાવાનું કહેતો હોય ને તો એવું નહીં કે દારૂડિયો છે એને શું ખવડાવવાનું, ભલે એ દારૂ પીધેલો હોય પણ કોઈક અન્ન માટે યાચના કરે ને ભૂખ્યો છું કે ભાઈ મને ખવડાવ, તો ભલે દારૂડિયો હોય ખવડાવી દેજો, હું મેલડી રાજી છું. કેમ કે ખવડાવવામાં ક્યારેય કોઈ વસ્તુ જોવાતી, કોઈ નાત જાત જોવાતી, ખવડાવી દેજો. તમે જો 20 રૂપિયા હોય ને તો 20 રૂપિયામાંથી નાસ્તો લઈને ના દેજો. આ શરૂઆત તો કરો, આ 6 મહિના જોવો તો ખરા, અનુભવ તો કરો. આ બધી વાતો અનુભવ થશે ને તારે ખબર પડશે. પછી તો એવું લાગશે તમે જાતે સ્વીકાર કરશો તારું મારા જીવનનું ગાડું ખરેખરમાં કોઈ શક્તિ ચલાવે છે, અમે કશું જ નહીં કરતા પણ આપે રૂપે થાય છે. આજ મારો દીકરો, મારા સેવકો કશું જ નથી કરતા, લો આખું આયોજન હું મેલડી કરું છું, કરું છું ને? પૂછો એમને, તમે કશું કરી શકો છો? તો કે ના, અમારી કોઈ ઓકાત નહીં, અમારી કોઈ લાયકાત નહીં કે આટલો મોટો પ્રસંગ, આટલી મોટી વ્યવસ્થા અમે જાળવી શકીએ. પણ મારા દીકરો, મારી વસ્તી, મારા સેવકો મને માતાને સોંપ્યું છે કે માં આ તારી ગાદી છે, તારે જોવાનું. મારા દીકરાઓને, મારી વસ્તીના, મારા સેવકોના મગજમાં વસી વસીને આ બધું આયોજન પૂરું પાડી આલું છું મેલડી.
ના મારી વસ્તી મારો દીકરો કોઈ જોડે હાથ લોબો કરે છે, માગ્યું કોઈ દાડો તો નહીં થતું. હું માતા છું એટલે તો તમારા ઘેર તમારું પૂરું ના કરે? તમારી ઘેર બેઠેલી હું મેલડી અલગ છું, એક જ છું, પણ ખાલી થોડી ભાવભક્તિ તો જગાડી જો, થોડો વિશ્વાસ ટકાઈ જો, દુઃખ આવે તો થોડું વેઠી જો. અને દુઃખ આવે, તમે માતા પર ભરોસો હોય, વિશ્વાસ હોય, છતાંય જીવનમાં દુઃખ આવે તો એવું માની લેવાનું કે માં આ કોઈ પૂર્વના પાપ કર્મનું ફળ છે, માં મને વિશ્વાસ છે કે તું હોંભરે છે, તું જોવે છે, છતાંય આ દુઃખ દૂર નહીં થતું, તો માં આમાંય તું મારું ભલું જ ઈચ્છે છે કે માં આગળના પૂર્વના જે પાપ છે ને એ ધીરે ધીરે તું દૂર કરે છે, દુઃખ વેઠાડીને. અને કદાચ શી ખબર તમારે આટલું બધું વેઠવાનું હોય અને તમારી માં આટલું જ વેઠાવડાવતી હોય. કરમ તો વેઠવું પડે. કરમ એવી વસ્તુ, તમે ભલું કરો, સારું કરો કે ખોટું કરો, કરમનું ફળ એવું છે કે તમે જેવું કરો એવું તમારા ફળ અવશ્ય વેઠવું પડે, પડે ને. તો માતાની કૃપા થાય ને તો શું થાય? એ કરમ આવડું મોટું હોય, એ દુઃખ આટલું મોટું હોય, આટલું મોટું સમજો, એ તમારી માં આટલામાં પતાવી દે. હા, શું ખોટું? કોઈ નોકરી કરતું હોય, કોઈ ઈમાનદારથી નોકરી કરતું હોય, છતાંય તે ક્યાંક ધામમાં ગયા, ક્યાંક મંદિરે દર્શન કરવા ગયા, કે ક્યાંય પણ પ્રસંગ અવસરમાં ગયા, ક્યાંક કોઈના પૈસા પડી જાય, કોઈનું પાકીટ પડી જાય, કોઈનો હોના દોરો તૂટી જાય. આ બધી લીલાઓ છે, ખબર તમને? હું આ સત્ય કહીશ. ભગવાન રામચંદ્ર હતા તો લક્ષ્મણજીને તીર વાગ્યું હતું, ખબર છે ને? તો રામ રોતા હતા, ભગવાનને રોવું આવે? પણ ના, ભગવાનની લીલા હતી, મતલબ ભગવાનની લીલા હતી. અને લક્ષ્મણજી કોણ હતા? શેષનાગ, નાગોના રાજા શેષનાગ. હવે મેઘરાજનું નાગપાસનું બાણ વાગ્યું અને લક્ષ્મણજી ઘાયલ થઈ ગયા, બરોબર? તો રામ ભગવાનને ત્યાં આંસુ નીકળ્યા કે હવે મારા લક્ષ્મણને, મારા ભાઈને કોણ મારા ભાઈના પ્રાણ બચાવશે? ત્યારે વિભીષણજીએ સલાહ આલી, લંકામાંથી રાવણનો જે વેદ છે, ડોક્ટર છે, એને બોલાવો, એ આ બાણનો ઈલાજ જાણતું હશે અને એને બોલાવશો તો જ આનો ઈલાજ સંભવ છે, આનો જીવ બચી શકે, નહીં તો બચી શકશે નહીં. ત્યારે એ વેદને બોલાયા, વેદને પૂછ્યું, ત્યારે ભગવાને આદેશ આલ્યો હનુમાનજીને કે જાઓ સંજીવની બુટી હોચ પહેલા લઈ આવો. ત્યારે હનુમાનજી આખો પહાડ ઉખાડીને લઈને આયા અને સંજીવની વાટીને ખવડાવી અને લક્ષ્મણજી ઊભા થઈ ગયા. તો ખુદ ભગવાન હતા છતાં એમને સંજીવની બુટી લેવા કેમ મોકલવા પડ્યા? ભગવાન લીલા કરતા હતા, મતલબ લીલામાં હતા. તો આવી રીતે તમે ભગવાન માતાજીને જીવન સમર્પિત કરી દીધું હોય ને તો 5 રૂપિયા 25 રૂપિયા નુકસાન થઈ જાય તો એવું માની લેવાનું કે થવાનું હતું બહુ મોટું અને માતાએ આટલામાં પતાવી દીધું. કેમ કે કરમ વેઠવું પડે. દ્વારકા જાઓ, ઉજ્જૈન જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, અંબાજી જાઓ, બધી જગ્યાએ એવા બોર્ડ મારેલા હોય છે, ખિસ્સા કાતરુથી સાવધાન. તો તમને એવો વિચાર થતો હશે કોક દાડો, તર્ક બુદ્ધિ વાળા એવો વિચાર, ભગવાન આટલા બધા બેઠા છે તો ચોરી ચમ થઈ જાય, પાકીટ ચમનું જતું રહે, શું ભગવાનને દેખાતું નહીં? અલ્યા જગતનો નાથ બેઠો છે, એને શું નહીં દેખાતું? પણ ના, શી ખબર એની લીલા શું છે? તમારા ખીચામાં જે પૈસા પડ્યા હોય એ બે માનીના ચોરીના હોય તોય પાકીટ પડી જાય. કદાચ તમારું નુકસાન એ ધંધામાં, વ્યાપારમાં કે કોઈ રોગરૂપી કોઈ ઓપરેશન મોટું આવવાનું હોય, મોટું સમજો કે 5 લાખ રૂપિયા કદાચ એ ઓપરેશનમાં ખર્ચો થવાનો હોય, કોઈ રોગની પીડા આવવાની હોય, અને એ માતાની એ ભગવાનની કૃપાથી એ ધામમાં જવાથી કદાચ 5,000 રૂપિયા પડી જાય તો માની લેવાનું કે 5 લાખ જવાના હતા અને માતાએ 5,000માં હિસાબ પતાવી દીધો. હું માં રાજી છું, હું રાજી છું. કેવું? હું રાજી છું, આ તારી લીલામાં હું રાજી છું. પણ આ કોણ સમજી શકે? જે પ્રિય ભક્ત હોય ને એ સમજી શકે. સાચું ખોટું? ભગવાન ખુદ ખબર છે લીલા, કૃષ્ણ લીલામાં માખણ ચોરી કરતા હતા, ખબર છે ને? એ લીલા નથી? શું ભગવાન ચોર હતા? હા, શું ખોટું? તો ભગવાન માતાજીની આવી લીલા હોય, પણ જે પ્રિય ભક્ત હોય જેણે જીવન સમર્પિત કર્યું હોય ને એ આ બધું સ્વીકાર કરી શકે. નહીં તો શું કે અરે જવા દો ને યાર, હું તો અહીં ગયો અને મારે તો 5,000 નુકસાન થયું, દાદા માતા ખોટી. એટલે તારા કહેવાથી માતા ભગવાન ખોટા નહીં થઈ જાય. આ શું ખોટું? મારું આ કેમ ગયું? તો લો મારા સેવકો આટલા બધા છે, ક્યારેય મોબાઈલ કે કોઈ દાડ પાકીટે પડ્યું હોય તો પૂછો. આટલા વર્ષથી ગાદી ચાલુ છે, એમનો મોબાઈલ જોતો પડ્યો હોય, પણ કોઈ સેવકનો, કોઈ મારી વસ્તીનો કોઈ દાડ મોબાઈલ કે ખીચામાંથી 5 રૂપિયા પડ્યા હોય મને બતાવો, નહીં પડે. એમનો ધોનય નહીં હોતું મોબાઈલ ચોમી લે હોય. પૂછો, બધા ઘણા એવા છે સેવકો મારા, એ જાતે એવું કે મારી અમે તો જોન તો ફોન મૂકી લીધો હોય ને તોય બોલો કોઈ નહીં લઈ જતું. અને કોઈક ભાઈ આવ્યો અને આવ્યો અને ઉતાવળો ઉતાવળો થતો એને ફોન કોઈક ચોરી ગયું.
ભાઈ મારો ફોન ચોજ્યો, તો તને ફોનમાં જ જીવ હતો તો હું એવું કહું તારું બધું દુઃખ ફોનમાં જ છે, ફોન મેલ દેસવાની મોની. આ શું ખોટું? આ બધી લીલા છે, બધી લીલા છે. કોઈએ દોરો હોનાનો બનાવ્યો હોય અને આમ બહુ બતાય બતાય કરતી હોય જોણ તો, અને હોનાનો દોરો કદાચ બનાવવામાં છે ને કોકના ઘેર હક કર્યો હોય, જેમ કે એના મોમાન તો એના ભાઈના તો હક કર્યો કે મારો જમીનનો હક છે, લાવો, હું તો લીધા વગર ના રહું. બાજીને લીધો હોય, પૈસા બાજીને લીધા હોય, અમુક કઈ કેવા હોય છે કે હક ના હોય છતાંય હક કરી, મારું છે, આમ છે, તેમ છે, હું તો ના જતું કરું, એમ કરીને પરાણે બાજીને અને પરાણે કદાચ કોકના હકનું લઈ અને દોરો ઠઠાયો હોય તો એ રવા દઉં, રવા દઉં? મન ખબર હોય એ દોરામાં દુઃખ છે, જેમ કે એ દોરો બનાવવામાં તે કોનો નેહાકો લીધો ને એ નેહાકા લીધે તું દુખી થાય છે. આ ખૂંખાર મેલડીની લીલા છે, સમજી શકો તો જ, નહીં તો અહીં આવું હોય તો છૂટ, ના હોય તો કઈ નહીં, મને કોઈ હાડાબારી નહીં. આ શું ખોટું? મારે છેલ્લે ના હોય છૂટકે બોર્ડ મારવું પડે છે. માતાજી આવે છે તો માતાજી તો સજ, હમણાં જો પરચા માતાજી ચેવા છે. આ શું ખોટું? આ બધી લીલાઓ છે, બધી લીલાઓ છે, બધી. મારે એકલાની વાત નહીં, માતાની ખાલી Bareja Dham પૂરતી વાત નથી, તમામ ધામોમાં ભગવાન ને માતાજી બધી બેઠા બેઠા લીલાઓ કરે છે. અને માણસો એ લીલાઓમાં રચ્યા પચ્યા રહ્યા હોય, જે અધૂરીઓ હોય એ ઉડી જાય. ભાઈ માતા ભગવાન નહીં. એટલે માતા ભગવાનનું થવું હોય ને તો લુગડા ના રે, લુગડા તોય માં માં કરે રાખે ને એને હું મેલડી મળું છું. આ શું ખોટું? હમણાં એક પરચો જોયું, મતલબ ઘટના બની, દ્વારકા જતા હતા અને 5 જણા એક્સિડન્ટમાં, જોયું હશે તમે. તો શું ભગવાનને નહીં જો દેખાતું હોય? પણ ના, એમને કોઈ ઘટના પહેલેથી પ્રારબ્ધમાં લખેલી જ હતી. એ ઘટના પહેલેથી પ્રારબ્ધમાં લખેલી જ હતી, બરોબર? તો વિચારો, એ ઘટના તો બનવાની જ હતી, પણ ભગવાનના ધામમાં જ્યાં, મારે તો એવું ના કે ભગવાન એમની આત્માને શાંતિ આલે અને સુખ પ્રદાન કરે, મોક્ષ પ્રદાન કરે, ભગવાન દ્વારકાધીશ એમના શરણમાં સ્વીકાર કરે, એવી હું મેલડી પ્રાર્થના કરું છું મારા કૃષ્ણને. પણ આ રચના કોઈ ના સમજી શકે. આ શું ખોટું? એટલે આ બધું તમામ આ બધી શંકાઓ બધું કાઢી અને પછી માતાની ભગવાનની ભક્તિ કરાય છે. નકર એક બાજુ તર્ક બુદ્ધિ રાખો, આવું કેમ, આવું કેમ, આવું કેમ, તે એવું કેમ કેમ કરવામાં આખી જિંદગી જતી રહી. તમારા બાપ દાદા જતા રહ્યા, એમના બાપ દાદા જતા રહ્યા, તો એ માતાઓ હાથમાં આવી. માતાજી હોય તો આ લાઇટોની શું જરૂર પડે? એમને માતાજી પ્રકાશ ના કરે. અને આ લાઇટોની જો જરૂર હોય તો આ લાઇટો જ લગાવે ને.
માઇકની જો જરૂર હોય તો માઇક જ લગાવે ને. હા, શું ખોટું? શું માતાજી ચમત્કાર કરે ઘડે ઘડે તમને? એ તો ચમત્કાર તો એકાંતમાં થાય, અનુભવ થાય. તમને બધા કેટલાને મારા ચમત્કાર પરચા નહીં મળ્યા હોય કે માં તું રૂબરૂ આવી? સપનાની વાત જુદી. કેટલા એવા ભક્તો છે કે જેના રૂબરૂ ચુંદડીમાં દર્શન આલ્યા સાક્ષાત. ઘણા ભક્તો એવા છે કે માં તું મારા ઘરના વાગણે આવી, તું માં આ જગ્યાએ મળી, તો કે સપનામાં ના, સપના નહીં, રૂબરૂ મેં મારી નરી આંખે જોઈ છે તને. આવું કોકને કેમ તો કોઈ મોને નહીં કે આ તો અમથો એનો ભ્રમ હશે. ભ્રમ ના હોય, હું ખૂંખાર મેલડી 100% આવી હોય. આ શું ખોટું? આ બધી લીલાઓ છે, આ બધી લીલાઓને સમજી અને પછી એની માતાની ભગવાનની ભક્તિ કરો ને તાર સફળ થવાય છે, એમને નહીં સફળ થવાતું. આ શું ખોટું? ચોય મંદિરમાં જાઓ, તમે ગયા હશો ઘણા ધામોમાં, તમે ગયા હશો ને. મારો ભગવાન તો તમને ચાર ધામની યાત્રા અને આખા ભારત દેશના તમામ તીર્થ ધામોની યાત્રા કરાવે એવી હું મેલડી કહું છું તમને. એવી ભગવાનને પ્રાર્થના કરો ને એવા આશીર્વાદ આલો, તમામ તીર્થો ધામ સુધી તમે દર્શન કરી આવો, ચાર ધામની યાત્રા કરી આવો, બધુંય બરોબર. પણ જોજો, ક્યાંય ધામમાં જતા હોય તો ચપ્પલ ને બધું બહાર કાઢીને જવાય મંદિરમાં, ધામમાં, એ તો ખબર છે ને. હવે જોજો, તમે 10-15 જણા કદાચ ગ્રુપમાં ગયા હશો તો જેણે હારા બૂટ પહેર્યા હશે ને થોડા મોંઘા લાવ્યો હશે ને તો આમ બતાય બતાય કરે, આમ બૂટ છે ભાઈ આટલા ના, એને પૂછ્યું ના હોય તોય કહી દે. તું ઘડે ઘડે કે 5000ના બૂટ લાવ્યો, 5000ના બૂટ લાવ્યો, આમ દાગ ના પડવા દે, આમ તેમ. અને જોજો ચોક ધામમાં જશે તો બધા જો તો ચપ્પલ મૂકી દે કે ભાઈ અહીં મૂકી દો, વાંધો નહીં હેડો, બરોબર. પણ એનો જીવ એ બૂટમાં હશે ને કે મોંઘા લાવ્યો છું હું, તો મારા જેવી માતા હોય ને એ શું કરે, એ જ બૂટ ચોરાઈ નાખું લે હતા, કોઈના નહીં જાય, એના જ જતા રહેશે. આવો અનુભવ થયો જ હશે, કંઈક કંઈક લોકોને આવો અનુભવ થયો ને, ક્યાંક ક્યાંક સાંભળ્યું હશે કે જવા દો ને, હું તો કાલે જ એક તો બૂટ લાવ્યો નવા 5000 રૂપિયાના અને આ ધામમાં જઈને મારા બૂટ જ કોક ચોરી ગયું, હું જ માતા આવું લે, મારા પગમાં ના આવી રહેતો તો પહેર લઉં. <laughs> હા, શું ખોટું? શું કે મન મંદિરમાં જીવ. તો હું માતા એવું કહીશ, મારા ધામમાં આવતા હોય તો ગાડી હોય, તમારી રિક્ષા હોય, ચપ્પલ બપ્પલ ગાડીમાં કાઢીને આવવાનું કાં ઘેર જ મૂકીને આવો, એક દાડો ઉઘાડા પગે આવો, તપસ્યા થઈ જશે, ખોટો જીવ રહી જાય. હા, શું ખોટું? પણ આ બધી લીલાઓ છે, આ બધી લીલાઓ છે. એટલે આજે કંઈકના ચપ્પલ ચોરાવાના છે એટલે પહેલેથી કહી દીધું મેં. <laughs> હા, શું ખોટું? આ બધી વાતો કે સાંભળી છે તમે?
લોકો તમને થોડી ભક્તિ કરતા હોય ને જ્ઞાન ના હોય સાચું, તો તમને કોઈ એવું કે માતાજી હોય તો આવું, તો તમારો જો જવાબ ના હોય તો હું માતા જવાબ આલું છું તમને કે ના, માતાજી તો સર્વત્ર બિરાજમાન છે, કણ કણમાં એનો વાસ. ક્યાં કણ કણમાં તમે ક્યાં ચપ્પલ કાઢો છો ને એવું મન મેલડીને ખબર હોય કે તમે ચો ચપ્પલ કાઢ્યા. પણ જો ચપ્પલમાં જીવ હશે તો એ ચપ્પલ કોકના મગજમાં વસી જેને ચપ્પલ નહીં હોય એને પહેરાવી દઈશ. જા લઈ જા, મોજ કર, આનંદ કરતા, ચપ્પલની જરૂર હતી ને મારા ધામમાં બધા બહુ છે. આ શું ખોટું? નહીં તો પછી માડી માર હોનાન બુટ્ટી પડી જઈ, માડી મારા જતું રહ્યું. ચેટલી હોનાન બુટ્ટી ને ચેટલા દોરા તાઈ પાસા આવે છે. હવે અહીં ઊંચા કરીને બતાવું આ કોનો છે, તો 100 જણા ઊભા થાય. પાછા એનું સાબિત કરવાનું, મારે એનું પ્રમાણ આલવાનું, એનું નામ કહેવાનું, બધુંય. ઘણા એવા ભક્તો છે કે પાછા અહીં કોઈક મેલી જાય. પણ હું માતા એવું કહીશ કે આપણે કોઈ પણ ધામ મંદિરે જાઓ તો એકદમ સાદા સિમ્પલ ગરીબ બનીને જવાય નહીં, જવાય કે નહીં? અને માં આગળ, ભગવાન આગળ, માતાજી આગળ તો એકદમ ગરીબ બની જવું જોઈએ. દુનિયા માટે ભલે અમીર રહો તમે, પણ માતાજી ભગવાનના દરબારમાં તમે દરેક ગરીબ છો. છો ને? તો ખોટી શોબાજી શું લેવા કરવા જવું? ત્યાં દોરા માતાજી નહીં જોવાય તો ખૂંખાર મેલડી દોરા જોશે ને તો ધોન હાલશે, કા શાંતિ રાખતું. એ બધી જગ્યાએ જોયું હશે કે દોરા વાળાને પેલા બોલાવો, અહીંયા આવો ભાઈ, અહીં દોરા વાળા દેખાય જ નહીં. શા જોઈ લો, બતાવો અહીં શા આગળ દોરા વાળા શા ના હોય. પટેલ હું ખૂંખાર મેલડી છું. અહીં શોબાજી ચાલે, ગમે તેવી મોંઘી ગાડી આવે ને તો પાર્કિંગમાં લગાવડો, અહીં ના આવે. આવે આવી માતા છું. સમાનતા, સમાનતા, કેમ કે હું અભિમાનથી નહીં કહેતી પણ સમાનતા રાખું છું. સમાનતા એટલે રાખ્યું છે કે મારા દરબારમાં બધા હરખા છે. હા શું ખોટું? પણ સોબાજી શું લ્યા કરવી આપણે? આ મોબાઈલ ચોરાઈ જશે ને મોબાઈલ પડી જશે, જીવ બારસો મારા જ લઈ આવવો પડશે. હા શું ખોટું? <laughs> અમુક તો એટલે જ જતો રહેશે મોબાઈલ. કહું, અમુક જો મોબાઈલ ના હોય ને તો શું કે માડી મોબાઈલ નહીં, તારા પ્રવચન અમારે બીજા નામ જોવા પડે, તું મોબાઈલ લાવેલ પણ મારા પ્રવચન મેલી બીજું બીજું જોવો તો કે હા તાર લે, ત્યાં તે વચન તોડ્યું તો લે તારા વતન હું તે ચાલ લાગશું તારા કરતા. હા શું ખોટું? કેટલી દીકરીઓને મેં મોબાઈલ લઈ આલ્યા, કેટલાય દીકરાઓને મેં મોબાઈલ લઈ આલ્યા જેન જો મોબાઈલ નતા. એના છોકરાના મગજમાં વસી જો બાપને મોબાઈલ લઈ આલે, એના છોકરાના મગજમાં છોકરીના મગજમાં વસી જો એને મમ્મીને મોબાઈલ લઈ આલે, લે મમ્મી જોયા કરજે કેટલા એના ઘેર ટીવી નખાયા, વાઈફાઈ નખાયા, ઇન્ટરનેટ વાળું.
પ્રવચન જોવા જોવો છો ને? ભલે કામ કરતા કરતા જોવો ને સાંભળશો ને તો હું મેલડી રાજી છું. કેટલા લોકો મારું પ્રવચન નિત્ય સાંભળે છે? જોજો, અહીં તો સાંભળ્યા પછી ઘેર જઈને જોવાનું, જોવાનું ને? હા, પ્રવચન જોતા જોતા તો પાછું એવું જોવાનું કે જો હું વિડીયોમાં આવી ગયો. હારું હું અહીંયા જ બેઠો હતો, હારું હું નહીં દેખાતો, પછી શ્યાજ ઝલક આવી જાય, હા હું આવી ગયો. તાલા તો ફોટો પાડી લેવાનો, સ્ક્રીનશોટ કરે કરો છો ને આ બધું? આ બધું હું જોઉં છું. તમને એવું લાગે કે માતાજી બધું, હા બધું જોઉં છું, નહીં જોતી તો કંઈક ભાવિક ભક્તો નેટ પતી જાય ને, ઇન્ટરનેટથી ચાલે ને, ઇન્ટરનેટ પતી જાય, રિચાર્જ ના હોય ને તો મારું પ્રવચનમાં તલ્લીન થઈ ગયા હોય ને તો ઇન્ટરનેટ પતી ગયું હોય છતાંય તે આખું પ્રવચન ના પૂરું થાય ને તો લગીને બંધ ના થવા દો, એ મેલડી છે. કંઈક કંઈક મારા બહુ પરચા ના કહેવાય ને કે દુનિયા કહે છે કે આ હા હા આટલું બધું હોય. કંઈક ભાવિક ભક્તોને રિચાર્જ કરી આલું છું. ઘણા એવા ભક્તો છે કે ઓટોમેટિક રિચાર્જ પડે, 349 રિચાર્જ સક્સેસફુલ.